નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તમામ કપાસના માર્કેટ યાર્ડના ભાવ જાણીશું. તો કે અમરેલીમાં કપાસનો ભાવ હજારથી લઈને પંદરસો પાંચ રૂપિયા ભાવ રહ્યો. સાવરકુંડલામાં કપાસનો ભાવ તેરસો પચાસથી ચૌદસો એંશી રૂપિયા ભાવ રહ્યો. જસદણમાં કપાસનો ભાવ તેરસો ને એંશીથી પંદરસો ને વીસ રૂપિયા ભાવ રહ્યો. બોટાદમાં કપાસનો ભાવ તેરસો સત્યોતેરથી પંદરસો ને આઠ રૂપિયા ભાવ રહ્યો હતો. હવે વાત કરી લઈશું આપણે કાલાવાડમાં. તો કે કાલાવાડમાં કપાસનો ભાવ જે છે તે બારસો એકથી ચૌદસો ને અઠ્ઠાણું નેવાસી રૂપિયા ભાવ રહ્યો હતો. જામજોધપુરમાં કપાસનો ભાવ તેરસોથી લઈને પંદરસો ને અગિયાર રૂપિયા ભાવ રહ્યો હતો. જામનગરમાં કપાસના ભાવ બારસોથી લઈને પંદરસો ત્રીસ રૂપિયા રહ્યા હતા. બાબરામાં કપાસનો ભાવ ચૌદસો ને ચાલીસથી પંદરસો ને પચાસ રૂપિયા ભાવ રહ્યો હતો. જેતપુરમાં કપાસનો ભાવ અગિયાર એક હજાર અગિયારથી ચૌદસો ને નેવું રૂપિયા રહ્યો હતો. વાંકાનેરમાં કપાસનો ભાવ તેરસો પચાસથી પંદરસો દસ રૂપિયા રહ્યો હતો. મોરબીમાં કપાસનો ભાવ તેરસો પચાસથી પંદરસો રૂપિયા રહ્યો હતો. રાજુલામાં કપાસનો ભાવ તેરસો એંશીથી પંદરસો ને દસ રૂપિયા ભાવ રહ્યો હતો. વિસાવદરમાં કપાસનો ભાવ અગિયારસો ને બેતાળીસથી ચૌદસો ને છ રૂપિયા ભાવ રહ્યો હતો. તળાજામાં કપાસનો ભાવ બારસો છપ્પનથી ચૌદસો ને ત્રેસઠ રૂપિયા ભાવ રહ્યો હતો. બગસરામાં કપાસનો ભાવ બારસો પચાસથી પંદરસો ને સોળ રૂપિયા ભાવ રહ્યો હતો અને ઉપલેટામાં કપાસનો ભાવ બારસોથી લઈને પંદરસો પંદર રૂપિયા ભાવ રહ્યો હતો.